ભાવનગર શહેરના સિંધીાર્જાર્જની સાર્વજનિક ધર્મશાળા અને સંત પ્રભારામ હોલ ટ્રસ્ટના સહયોગથી અને ગોરીબાર હનુમાનજી મહંત સ્વર્ગસ્થ મદનમોહનદાસજી અને સંત પ્રભારામજીના સ્મરણાર્થે સિંધુનગરમાં બાળકો માટે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સિંધુનગર ખાતે યોજાયેલા બાળકો માટેના ફ્રી મેડિકલ કેમ્પમાં ડોક્ટર સીપીરાઉલ સહિત અનુભવી ડોક્ટરોની ટીમ ઉપસ્થિત રહી હતી જેમાં 154 જેટલા બાળકોનો ફ્રીમાં નિદાન કરવામાં આવ્યું હતું જે કે બાળકોના મનોરંજન માટે રમતના સાધનો પણ મૂકવામાં આવ્યા હતા